તો હેલો, કેમ છો મિત્રો? તો આજે આપણે આવી ગયા છીએ પહેલાં બ્લોગ બનાવવામાં. તો આ છે મારા ઘરનો દરવાજો, તમે જોઈ શકો છો. અને ત્યાંથી હવે હું નીકળી ચૂક્યો છું મારા ઘરેથી બ્લોગ બનાવવા. આજે આપણે બ્લોગ બનાવશું ગામનો. તો આપણે આગળ જઈ રહ્યા છીએ, ત્યાં તમે જોઈ શકો છો આ મારા ગામમાં ની બારે, મારા ઘરની બારે ગામમાં, અને આ ત્રણ ત્રણ ટાંકા છે. અને આ ત્રણ ટાંકા અમને જોઈને તમને એવું લાગતું હશે કે અમારા ઘરે તો પાણીના બંબા હશે અને મજા કરતા હશે, પણ આ બધી હકીકત તમને બતાવવા જાઉં તો આ ત્રણે ટાંકામાં એક એમાં પાણી આવતું જ નથી અને આ બંધ પડ્યા છે. તો આથી હવે તમે અમે નીકળી ચૂક્યા છીએ બારે. આ બારેથી તમે જોઈ શકો છો કે હવે અમે અમારી શેરીમાં જઉં છું. તો હવે જો અમારી શેરીનો નજારો કંઈક આવો છે. હા, થોડો ઘણો હવે આપણા હાથ થોડાક ચોટશે, એવું બધું થશે, કેમ કે આપણને આવડતું છે નહીં, આ તો શીખવા હતા. એટલે જુઓ, આ છે મારી વાહનો નજારો, શેરીનો નજારો, જે તમે કંઈ સમજો તે. તમે જુઓ, અત્યારના ટાઈમમાં પણ અમારે આ જુઓ મથવાવાળા તો આવા ટાઈમે પણ મથતા જ હોય છે.
रुको जरा, सबर करो।
જુઓ હે ને તમે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, તમે જોઈ શકો છો કે હું આવી ગયો છું રોડે, અને આથી એક ભાઈ સંડાસ કરવા જતા હતા, તો એનો આપણે ચેડો પકડી લીધો છે.
रुको जरा, सबर करो।
તો જો આ જઈ રહ્યા છે અને આખલો બેઠો છે, તો અહીંયાની ચેડે ચેડે હવે આપણે જવું છે. એટલે અહીંયાની ચેડે અહીંયાને જોવા નહીં જતા, આપણે જાય છીએ પટમાં. અમારો પટ દેખાડો તમને, જ્યાં મેચ રમવાની જગ્યા છે. હવે ત્યાં જઈને શૂટિંગ ચાલુ કરીએ. હેલો મિત્રો, આ છે આપણા ગામનું મેદાન. તમે જોઈ શકો છો મેદાન ઘણું મોટું છે. અહીંયા કને બાર ગામના આજુબાજુના બધા મેચ રમવા આવે છે. મેચ ના સમજો તો ક્રિકેટ, જે બધા સિટીમાં બોલે એવી રીતે અહીં ક્રિકેટ રમે છે. અને તેની જે પીચ છે ત્યાં હું તમને લઈ જાઉં, જેનાથી તમને ખબર પડે કે પીચ ક્યાં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે પીચ. હા, લગભગ પીચ જ કહેવાતી હશે, જેમ કે આપણને મેચમાં ઇન્ટરેસ્ટ નહીં એટલે આપણને એટલી બધી ખબર ના પડે. પણ જુઓ, સિમેન્ટથી મસ્ત રમવાવાળા તો શું નથી કરતા એમ, રમવા માટે તો બધું બનાવવું જ પડે છે, એના સિવાય છૂટકો નથી. હા, પણ વરસાદના લીધે થોડી ઘણી તૂટી ગયું છે એમ તો હે ને. હા, રેડી કમ્પ્લીટ. આવડી આ પીચ છે અને ત્યાં આજુબાજુના લોકો રમવા આવે છે અને ખૂબ જ મસ્ત જગ્યા છે. તમે જુઓ તો આમ ખુલ્લો માહોલ અને આમ મજા આવી જાવ, વાયરો આવે છે અને રમીને લોકો મજા કરે છે. તમે જોઈ મિત્રો, તમે જોઈ શકો છો કે આ મેદાન છે, તેની બાજુમાં એક પાર્લર આવેલ છે, મા પાન પાર્લર. હું ઝૂમ કરીને તમને બતાવી દઉં. ત્યાં કને તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ મેદાનની બાજુમાં એક મંદિર છે ત્યાં. તો આ ગેટની અંદર આપણે આવી ચૂક્યા છીએ. હવે તમે અંદરનો નજારો જોઈ શકો છો. હું તમને એની બાજુમાં દેખાડી દઉં કે અહીંયા મસ્ત મસ્ત ઝાડવા વાવેલા છે, ત્યાં તમે લીલી લીલી ઘાસ જોવા મળી જશે. જો આ નજારો જોયો ત્યારે આમ દિલને સુકૂન મળે કે શું વાત છે. આ જો પંખિયાનો અવાજ તમે સાંભળી રહ્યા છો. આ આ નજારો જ આમ એકદમ અલગ છે અને જોઈને આમ દિલ ખુશ ખુશ થઈ જાય આપણું કે શું આ શાંતિની જગ્યા છે. આ બેસીને આપણું આમ દિલને સુકૂન મળે છે અને આમ મને તો ખૂબ જ મજા આવી રહી છે, જેમ કે હું તો ડેલી આવું જ છું આટો મારા જ્યારે ફ્રી હોય ત્યારે. તમે જોઈ શકો છો બેહવાની સગવડ પણ છે, બાકડા મૂકેલા છે મંદિરે. તમે જોઈ શકો છો પંખિયાને પાણી પીવા માટે જુઓ પાણી ભરેલા જ છે એક વાસણમાં. અને આ એક મંદિર છે, આ એક લેબોડીયું છે અને અંદર લેંબોડી છે, ત્યાં લેંબુ સારા સારા આવે છે. આ શંકર ભગવાનનું મંદિર. તમે જુઓ આમ નજારો કેવો છે, તમે જુઓ ખાલી, તમને જોઈને જ એવું થશે કે ના અમે આવી ગયા છીએ એક આમ અલગ જ દુનિયામાં, તેનો તમને આનંદ મળશે. આ છે મંદિર, તમે જોઈ શકો છો. આ કયું ઝાડ છે કોમેન્ટમાં કરજો, કેમ કે આપણને તો ખબર જ છે, પણ તો તમને પૂછી લઈએ, તમને ખબર હશે એટલે. આ છે શંકર ભગવાનનું મંદિર, અત્યારે બંધ છે, આપણે ખોલી નાખીએ એવું કાંઈ નથી. અને ત્યાં દર્શન કરી લઈએ. હું તો બધા ભગવાન દેવી દેવતાઓને માનું છું, હું ખુદ મુસલમાન છું તો પણ. જય ભોળેનાથ. તેની બાજુમાં એક બીજું મંદિર છે, ત્યાં લખેલું છે, તમે વાંચી શકો છો. આ વાંચીને તમે અંદાજો લગાવી શકો છો કે આ મંદિર કેનું છે, વાંચી જોજો. હવે આપણે જે છે આગળ આગળ એક મંદિર આવેલું છે ને તેની પાસે જોઈને તમારા નજારો, તમારો જીવ એકદમ મજે મજો થઈ જાય કે શું નજારો છે એમ. ચલો તમને નજારા પાસે લઈ જાઉં. એની પહેલાં જોઈ લો, એ પંખીઓ માટે અલગથી એક બનાવેલ છે જગ્યા, ત્યાં પંખીના દાણા નાખવામાં આવે છે. જો તમને બતાવી દઉં, ચબૂતરો કહો કે તમે જે સમજો એ ચબૂતરો જ કહેવાય આમ તો. જો પંખીના દાણા કેવા નાખેલા છે, ફૂલ સેફટી નાખેલી છે કે કોઈ કૂતરું જનાવર આવીને એને મારી ના શકે, કંઈ તકલીફ ના પહોંચાડવામાં. જો ચારે બાજુ જાળીઓ મૂકેલી છે અને અંદર તમે દેખાતો તો નાના નાના અનાજના દાણા પડ્યા છે, બાજરી, ઘઉં, જે તમારું જીવ કે તે નાખી શકો છો. બરાબર, આવો નજારો છે.
તો જો મિત્રો, હવે આપણે આગળ મંદિર બાજુ જઈ રહ્યા છીએ. આ છે મંદિર, આ મંદિર છે મહાકાળી માતાનું. અંદરથી તમે જોઈ શકો છો, એ તમને બતાવી દઉં. આપણા ફોનના થોડા ફીચરના લીધે તમને ચોખ્ખું નહીં દેખાય, હવે દેખાશે. હવે આની બાજુમાં તમે જોઈ શકો છો નજારો જુઓ, ખાલી પાણી ભરેલું. અમારા ગામમાં વરસાદ એવો થયો ને કે આખું તળાવ ભરાઈ ગયું છે. આ તો નાનો તળાવ છે, આનાથી મોટા મોટા તળાવ છે એ ભરાઈ ગયા. હા, આ જુઓ ખાલી નજારો જુઓ તમે, પાણી પાણી છે ને. અને આટલા અડધો સુધી પાણી આ શંકરે પાણી ચડાય છે, પણ અત્યારે તો આટલા સુધી જ આવ્યું છે. તમે જોઈ શકો છો, આ દીવાર કરેલી છે, દીવારથી આટલા સુધી ચડ્યું છે. હવે જો વરસાદ આવ્યો તો પાણી ભૂક્કા કાઢે એમ આવી જવાનું હોય ગામમાં, અને થોડાક ધોળાવશે અને મંદિરે ભરાઈ જાય. તમે જોઈ શકો છો હે ને, પાણી જુઓ તમે મારી સાથે જુઓ, આ જુઓ, આ દૂર દૂર સુધી જ્યાં તમને નજર જાય, જ્યાં સુધી મારો કેમેરો જાય એટલે સુધી પાણી પાણી છે. અને આ એટલું ઊંડું છે ને કે મિનિમમ ત્રણ ચાર માથોડા તો હશે જ. એટલે જેને તરતા ના આવડે એને બિલકુલ ના જવું, અને ખાસ કરીને મને, એમ કે મને જ નથી આવડતું તરતા, એના માટે અંદર જઈને તો નહીં બતાવી શકું, પણ આ થોડાક સુધી આપણે જઈએ તમને દેખાડવા માટે કે પાણી કેટલું છે. એ આપણે આ જઈ રહ્યા છીએ. આ જો આ દીવાર છે, આમ ત્યાં તો બીક લાગે રહી ક્યાંય કને પડી ના જવાય. ઓહો, પાણીમાં પગ આવી ગયો આપણો. આ જુઓ, ઓહો, પાણી વધી શું છે? હું હમણાં વચ્ચે આવ્યો ત્યારે આટલો પગ નતા જતા તમારા, પાણી વધી ચૂક્યું છે. તમે જુઓ નજારો, જુઓ નજારો, આમ આ નજારો જોવા માટે તો આમ જીવ ખુશ ખુશ થઈ જાય. અને તમને એકવાર બીજી જણાવી દઉં કે જુઓ પાણી તો ભરાણું છે, આ સારી બાબત જ છે. અને આ પાણીથી ઘણા લોકો ખેતરવાળાને ફાયદો થશે, પાણી જેનાથી લઈ શકશે. પણ હા, આ પાણીના વરસાદથી નુકસાન પણ એટલું જ થયું છે. અમારા ગામના ખેતરોમાં જે બધું બગડી ગયું છે એનો આપણે અલગથી વ્લોગ બનાવશે. પણ ખાસ કરીને તમને એટલું જણાવી દઉં કે આ વરસાદથી જેટલો ને જેટલો ફાયદો થાય છે એટલો ને એટલું નુકસાન પણ થયું છે આ વરસાદે. તો આ પાણી તો અત્યારે સારું જ છે જે ભરાણું તે, અને આનાથી તમે નજારો જોઈ લો. બીજું આપણે પછી વાત કરીશું પાણી વિશે. તો હેલો મિત્રો, જો હવે આપણે અહીંયા તલાવ કનેથી પાછા આવતા રહે, જેમ કે આપણને લાગે બીક કે ઘણું અહીંયા કને ઊભું ના રહેવા, કદાચથી પાણી આવી જાય તાત્કાલિક, હું તણાઈ ગયું તો.
એના માટે હવે જઈ રહ્યા છીએ આપણે એક મંદિરે. ત્યાં તમે જોઈ શકો છો મસ્ત નજારો છે, એકદમ લીલો લીલો નજારો. અને આ દેવ છે વાંઢાના. હવે તમે સમજી જ ગયા હશો કે વાંઢાના દેવ કોણ છે, તો એ છે હનુમાનજી. તો તમને હનુમાન દાદાના દર્શન કરાવી દઈએ, કરી લો દર્શન. જય હનુમાન દાદા. અને આ છે મંદિર હનુમાન દાદાનું. હવે ત્યાંથી આપણે પગે લાગી નીકળી ચૂક્યા છે. તો હવે આપણે બહાર જઈ રહ્યા છે. તો હવે જો હું આથી તો નીકળી ગયો હું, હવે બહાર જઉં ગમે તે કોઈ સારો સીન મળશે, જે તમને મને જે દેખાય છે ને એ તમને જરૂર હું દેખાડી દઈશ. હવે અહીંથી હું જઈ રહ્યો છું, રેડી. તો પછી હવે આપણે આગળ વિડીયોમાં વાત કરીએ.